નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલીના પાણેજ ગામે બાળકીની હત્યા મામલે લાલા તડવીને કોર્ટમાં રજૂ કરાયો છે. છોટાઉદેપુરના બોડેલીના પાણેજ ગામે બાળકીની હત્યાનો મામલો સામે આવ્યો હતો, જેમાં આરોપી લાલા તડવીને કોર્ટમાં રજૂ કરાયો છે. પોલીસના બંદોબસ્ત સાથે આરોપીને કોર્ટમાં રજૂ કરાયો છે, જેમાં પોલીસે 5 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
બીજું શું છે?
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.